પહેલાંનો જમાનો હતો જ્યારે ટપાલથી મેસેજ મોકલવામાં આવતા, પછી આવ્યા કીપેડ ફોન અને હવે આ સ્માર્ટફોન પછી તો સોશિયલ મીડિયાનો જમાનો છે. કેમ છો? હું છું ચતુર ચિંકી. હવે આ સોશિયલ મીડિયા જ મેસેન્જર બની ગયું છે. સોશિયલ મીડિયાની તાકાત તો આપણે સૌ જાણીએ છીએ. આ Facebook, WhatsApp, Instagram, Snapchat, Twitter આ બધા જ પ્લેટફોર્મ ઘણા જ પાવરફુલ છે. ફેસબુક એમાં પણ ટોપ પર છે. વોટ્સઅપ બધા દેશમાં નથી ચાલતું, પણ તેના મંથલી યુઝર એ ત્રણ બિલિયનથી પણ વધારે છે. આ પછી યુટ્યુબને સૌથી વધારે જોવામાં આવે છે અને ઇન્સ્ટાગ્રામ એ ચોથા નંબર ઉપર છે. આ સ્માર્ટફોન આવ્યા પછી તો સોશિયલ મીડિયાથી એટલો પ્રેમ છે લોકોને કે ઘડીક પણ આ સોશિયલ મીડિયા વગર રહી શકતા નથી, હેને? પણ શું તમે જાણો છો કે તમે કેટલા કલાક આ સોશિયલ મીડિયામાં પસાર કરો છો?